જંબુસર તાલુકાના કહાનવા ગામ ખાતે શાળા નજીક પાર્ક કરેલી શાળાની બસમાં આગ લાગી જવાની ઘટનાને લઈને એક તબક્કે દોડધામ મચી જવા પામી હતી.
જંબુસર તાલુકાના કહાનવા ગામે બંગલા વગા વિસ્તારમાં સવારે સ્કૂલ બસ બાળકોને મોબાઈલ સ્કૂલમાં મૂકી પરત આવી રહી હતી, ત્યારે બંગલા વગા સરકારી સ્કૂલના ગેટની સામેની જગ્યામાં બસને પાર્ક કરાઈ હતી, ત્યારે અચાનક જ બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. જોત જોતામાં સ્કૂલ બસ આગની લપેટમાં આવી ગઈ હતી. ઘટના અંગેની જાણ ફાયર વિભાગની ટીમને કરાતા ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કર્યો હતો. જો કે ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલા આગ એ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા બસ તેની લપેટમાં આવી હતી અને કેટલોક ભાગ બળીને ખાખ થયો હતો, પરંતુ ફાયર વિભાગની ટીમ પહોંચી જતા બસને સંપૂર્ણપણે બળતા અટકાવી દેવામાં આવી હતી. આ બસમાં બાળકો ના હોવાથી કોઈ મોટી દુર્ઘટના સામે આવી નથી, પરંતુ આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. શોર્ટ સર્કિટના કારણે આગનું હાલ પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.